નમસ્કાર મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં જબરદસ્ત ઘટાડો, તો શું હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ? હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત બીજા દિવસે સોના ચાંદીની કિંમતો જે છે એ ઘટતી જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો અત્યાર સુધી સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો શું હવે લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ? તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળીના બીજા જ દિવસે એમસીએક્સ બજાર પર સોના ચાંદીના ભાવમાં ફરીથી ઘટાડો નોંધાયો છે ને સોનું જે છે એ સત્રના પ્રારંભમાં જ ઘટતું જોવા મળી રહ્યું છે, જેની સાથે ચાંદીની કિંમતો પણ સતત ઘટતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડો નોંધાયો છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમતો અગિયાર હજાર નવસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણીસ હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છન્નું હજાર નવસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું પણ ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું તેર હજાર સત્તાવનમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રીસ હજાર પાંચસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ તેર લાખ પાંચ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે અને ચાંદીની કિંમતો પણ ઘટતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ઘટીને એકસો ને ત્રેસઠમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર છસો ને ઓગણચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોળ હજાર ત્રણસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ ત્રેસઠ હજાર નવસોમાં. તો મિત્રો, હાલ વાત કરીએ તો સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, હવે સૌથી અગત્યના સમાચારોની વાત કરીએ તો હવે આગામી દિવસોમાં સોનું કેટલું સસ્તું થશે, કારણ કે હવે લગ્નગાળાની પણ સિઝન આવી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, દિવાળીના તહેવાર બાદ જ બુલિયન બજારોમાં સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. પરંતુ હવે આગામી દિવસોમાં લગ્નગાળા દરમિયાન જે લોકોને સોનું ખરીદવું છે તો સોનું મોંઘું થઈ રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે.
કારણ કે બાવીસ કેરેટના સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનું જે છે એ સસ્તું જોવા મળતું હોય છે ને આ ઘટાડા બાદ જો હજુ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સોનું ભારે સસ્તું થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો માર્કેટ ખુલતાની સાથે જ ક્રેશ થતું જોવા મળી રહ્યું છે. એ જોઈને હાલ વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ હાલ અત્યાર સુધી સતત સોનાની ખરીદી કરી રહ્યા હતા. જ્યારે વાત કરીએ નિફ્ટીના રોકાણકારોની તો મિત્રો રોકાણકારો જે છે એ સતત મોટા પાયે સોનાની ખરીદી કરી રહ્યા હતા અને જણાવી રહ્યા છે કે હાલ મિત્રો સૌથી વધારે પ્રોફિટ શેર માર્કેટ કરતા સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ દિવસે ને દિવસે સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો જે સોનાની માંગ સતત વધી રહી છે એ સોનાની માંગમાં આગામી દિવસોમાં ઘટાડો જોવા મળે તો સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે જો લોકો તમે સોનું ખરીદી રહ્યા છો તો આગામી દિવસોમાં હજુ પણ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. શું આગામી દિવસોમાં હવે દિવાળી બાદ સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે દિવાળી બાદ સોનાની કિંમતોમાં ભારે હલચલ જોવા મળી શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે એ સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં ઘટાડો જોવા મળે તેવી પણ હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ મિત્રો સતત વધતા જોવા મળી રહ્યા છે અને હાલ વાત કરીએ તો ઘટાડો નોંધાયો છે, પરંતુ મિત્રો ચાંદીની માંગ જે છે એ દિવસે ને દિવસે સતત વધી રહી છે. જ્યારે સોનાના દાગીના ખરીદવા લોકો મજબૂર થઈ રહ્યા છે, કારણ કે આગામી દિવસોમાં લગ્ન ગાળાની પણ સિઝન આવી રહી છે અને લગ્ન માટે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હવે આજના મહત્વપૂર્ણ તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ ધીમી ગતિએ સતત સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે હાલ અગત્યના સમાચારોની વાત કરીએ તો મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે દિવાળી બાદ સોના ચાંદીની કિંમતોમાં ધરખમ ઘટાડો થઈ શકે છે. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી બાદ સોનું સતત ઘટી રહ્યું છે ને સોના ખરીદવા માંગતા લોકો માટે હાલ અત્યારે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મોટી ભવિષ્યવાણી. જી હા મિત્રો, વાત કરીએ તો ત્રણ નિષ્ણાંતોએ લગભગ એક જ સૂરજમાં જણાવ્યું છે કે સોના ચાંદીમાં કદી પણ મોટો ઘટાડો નહીં થાય અને ચાર્ટેડ એકાઉન્ટની નીતિના કૌશિક મોટી અસર આગાહી કરી રહી છે કે સોનાના ભાવમાં ઘટાડો જોવાનું બંધ કરો, સોનાના ભાવમાં ક્યારે પણ ઘટાડો થવાનો નથી. તેમણે કહ્યું છે કે રોકાણકારોએ ફક્ત ટર્મ પ્રાઇમેટ માટે ધ્યાન રાખવું જોઈએ. તો નિષ્ણાંતો શું કહી રહ્યા છે? તો મિત્રો, નિષ્ણાંતો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી મહિસોમાં સોનાના ભાવ જે છે એ સામાન્ય રીતે વધી શકે છે ને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો દિવાળી બાદ લગ્નની મોસમ દરમિયાન લોકો સોનું ખરીદવાને શુભ માને છે, પરંતુ આ ભાવમાં થયેલા ઐતિહાસિક વધારાથી સામાન્ય ગ્રાહકોના ખિસ્સા ભારે અસર પડી રહી છે અને દિવાળી પહેલા સોનાના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. એમ કહી શકાય કે સોના ચાંદીની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો નવા વર્ષની શરૂઆત સાથે જ સોનું દિવસે ને દિવસે ઘટી રહ્યું છે, પરંતુ જો સામાન્ય રીતે ચર્ચા કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં આવી જ રીતે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળે તો પણ બે હજાર છવ્વીસ સુધીમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ સોનું જે છે એ સતત અચાનકથી ઘટી રહ્યું છે ને અચાનકથી વધી રહ્યું છે, એમ કરી અને સોનાના ભાવ જે છે એ મિત્રો આસમાને પહોંચી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો હવે ક્યારે થશે? જેની સાથે વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારોની વધતી માંગના કારણે પણ સોનાની કિંમતોમાં ભારે અસર થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા.